કેમ છે યુટ્યુબ પરિવાર? ફરીવાર આવી ગયા છીએ યુટ્યુબ ઉપર. વાડીએ છીએ જો. જો કૂદે નીલગાય, મને પાળીને ભાગવા મણી. વરસાદનું પાણી પાઇપમાં ભરાઈ જાય એટલે એક તો કારણ એ તે કે કાઢવાનું બહાર. કેમ છે યુટ્યુબ પરિવાર? ફરીવાર આવી ગયા છીએ યુટ્યુબ ઉપર. વાડીએ છીએ જો. 8 વાગ્યા છે સવારના અને આજે ઝટકા મશીનના થાંભલા છે એ કાઢી છે. વાડીએ રોજડા હતા, નીલગાય હોય તો બતાવું. આ છે જંગલ અમારું નાનું એવું. અહીંયા ઊભી છે, દેખાતી હોય તો. એક અહીંયા છે, એક અહીંયા ઊભી છે, પછી એક એ ભાળો છે મને, બીજા એમનો ઊભા છે. આ ઉનાળાની સિઝનમાં નીલગાય અવારનવાર રોજડા જે છે એ જોવા મળે છે વાડીમાં. વાડીમાં ટ્રેક્ટર પણ હાલે છે, સવડા મારે છે. જો કૂદે નીલગાય, મને પાળીને ભાગવા મણી.
ત્રણક જેવી છે. આવી અવારનવાર જોવા મળે છે. હવે વહી જાય છે આ ધારની ઓલી બાજુ પાછળ વહી જાય ધારની, કે કોઈ એને વાળે નહીં એ પ્રમાણે. બાકી ઉનાળો વર્તાય છે હળવું હળવું. સવડા મારેલા છે. આ જંગલ નાનું એવું. ધામણું છે, દેખાય તો બતાવું. પાયપું કાઢતા જાવી એટલે ઉપાધિ નહીં. તો રોજડા ભટકાણા હોય ને એટલે વળી ગઈ છે, સીધી કરવી જોઈએ. તાર છોડતા છોડતા આવ્યા હતા અને પાઇપ કાઢતા કાઢતા વયા જ આવી, એટલે એક ટાઈમમાં બે કામ થઈ જાય. અને સનેડો લઈને આવશું ત્યારે ભરતા જાઓ. સહેજ વળી ગયેલી છે. પાઇપ કાઢવાનું કારણ એક જ, કારણ કે હાથી છે શેઢે સરખું હાલે, નકર તો જોકે ચોમાસામાં પછી ખોડવાની જ હોય, પણ નીકળી જાય તો હાથી મસ્ત હાલે. શીલા છે, ખટરા આવેલા હતા ડારના. અહીંથી આમ કાકાની વાડીએ ડાર કરાવ્યો ત્યારે આવ્યા હતા, પણ ત્યારે કંઈક સમય હતો નહીં વ્લોગ બનાવવાનો.
બધા હલી જ ગયા છે રોજડા હાલી હાલીને. જો. વરસાદનું પાણી પાઇપમાં ભરાઈ જાય એટલે એક તો કારણ એ તે કે કાઢવાનું બહાર. છેલ્લે પાછી હળી જાય કટાઈને. વચ્ચે થાંભલા આવે ને નથી નાખતા પાઇપને, ખાલી ગ્રેડા બાંધી દઈએ છીએ. બધી પાઇપોમાં પાણી ભરેલું હોય એટલે કાઢવું પડે, કારણ કે ઉપરથી કાંઈ આપણે કાંઈ દીધું નથી, ઉપરથી તો ખુલ્લું જ છે, એટલે પાણી બરાબર વરસાદને એમાં ભરાઈ ગયું હોય. ભરેલું ને ભરેલું રહે એક વરસ એટલે પાઇપ આવે છે એ હળી જાય, નવી નાખવી પડે. જો કાંટવાળું પાણી નીકળે ને હળો બતાવે એટલે કાઢવું પડે, નકર હળી જાય પાઇપ. છેલ્લી બે પાઇપ રહી છે, એક તો વળી ગઈ છે હાવ ભટકાય ભટકાઈને જનાવર, રોજડા ને રેઢિયા ઢોર ને બધું. જો બધામાં જ પાણી નીકળે છે આમ. કાટવાળું પાણી નીકળે છે.
આ ખીજડા હતા એ બધું કાપી નાખ્યું છે. પછી આ લીમડાનો એનો પણ વારો છે, પછી વાર છે. બતાવીશ અહીંના ફોટા કેવા હતા ખીજડા ને લીમડા એવું. આ બધું હળગાવવું પડશે. છેલ્લો પાઇપ વળી ગયેલો. કદાચ પાણી નીકળે તો નીકળે, વળી ગયેલો છે એટલે નીકળ્યું, આમાં નીકળ્યું. તો કાંટવાળું નીકળ્યું છેલ્લે. ગરડા ભાંગીને લુમખો થયો છે અહીંયા તો. હા, તો વળી ગયેલો છે. ભટકાઈ હોય ને રેડિયા ઢોર તારા રે, એટલે. આ બધા ખીજડાના ડાકળા પડ્યા છે, હળગાવા જો કાંટો કાંટો થઈ જાય છે. જાંબુડાને ફરતા ઝટકા મશીન મૂકવું પડશે, નકર જો થોડો થોડો ખાઈ ગયો છે. ઉનાળો જ્યાં ત્યાં હાવ પૂરો કરી નાખશે. કૂતરા હુતા છે બિચારા સિંહ. આ લીમડો કપાઈ જાય. આ બધા અહીંયા ખીરડા બધું કપાઈ ગયું. કાંટાવાળા ઝાડવા કાઢીને કંઈ ખારા નાખવા છે, એટલે આ બધું કાપી નાખ્યું. કાંટા જો આની કાપી નાખવી છે, બોવડી છે. સીતા જમરૂખ ને દાડમ ને બિલ્લી લીંબુડી એવું બધું છે. પાણીનો વદી ભરવો જોઈએ, ખાલી થઈ ગયો. આવું ફરજો. સીતાફળ બિચારી સુકાઈ ગઈ પાણી વગરની. પાણી તો મળે છે પણ તડકાની જે લૂ લાગે ને એ બહુ નડે છે. આવું બધું પડ્યું છે. વીર વિખ્યાત થોડું ઘણું સરખું કરવું છે આ બધું. આ સીતાફળ છે. સનેડો ચાલુ કરીને લઈ જાય ને પાઇપો ભરી નાખીએ પાણી પીને.
પડાવો છે હવે સનેડો તો હલવાડ્યો છે. હવે પાંચ છે ને એટલે હાલ તો ટાયર ફરી જાય છે. કંઈક કરવું જો, વજન વજન મૂકવો પડશે, કારણ કે ટાયર છે એને વજન હળવો પડે છે, એટલે લોટરી હાલેલું છે એટલે ફરી જશે. રેકડાનું વજન પાછળ પાછળ કંઈક ગોતવું પડશે. જો ને ખાડા પાડતો હોય. હવે રિવર્સમાં લઈ જવો પડે છે, કારણ કે સીધા હાલવામાં આગલું ટાયર બેસી જાય છે. સનેડો આયા છે તો રેકડો છે એક પડામાં પડ્યો છે, કારણ કે વજન ઓછો પડે ટાયર ફરી જાય. વજન મૂકવો પડશે એની પાછળ. સનેડાની વજન મૂકી દઈએ આ થાંભલાનો કટકો, જેથી કરીને રેકડો ખેંચાઈ જાય અને ટાયર ન ફરે. આપણે પાઇપ લેવા જવાનું હતું પણ પછી હલવાઈ ગયા છે. તો આવું તો હાલાત કરતું હોય, હલવાવાનું નીકળવાનું. નીચલા પડાની તો આવી ગઈ છે આ બધી પાઇપો, ઉપલા પડાને લાવવાની છે. વજન બહુ આગેથી લાવવાની એટલે વજન પડે, એટલે સનેડો નાખ્યો પડામાં, પણ હવે હલવાઈ ગયો છે રેકડાના વજનના કારણે હાલી શકતો. તો આપણે સનેડાના ટાયર ઉપર વજન વધારવાનો છે. આ પાઇપ થાંભલાનો ટુકડો મૂકવો છે પાછળ, જેથી કરીને વજન લાગે ને ટાયર હાલે. ચાલો મૂકી દઈએ. તો વજન મૂકવાથી રેડી હાલે છે. હવે જોઈ જોઈ તો પાછું જો ક્યારેક ક્યારેક ટાયર કરે છે. થાંભલો મૂક્યો ત્યારે હાલ્યું છે, આમાં લોટરી મારેલું છે એટલે જોઈ ક્યાં સુધી પગે છે.